મિત્રો, તમે આ યજ્ઞકુંડ જોવો છો, એ સંતનો ધૂણો છે રામદાસ બાપુનો. અને આજે જોવો તો તમે સંતો અહીંયા ભોજન લઈ રહ્યા છે, કારણ કે રામદાસ બાપુની પૂર્ણ તિથિ નિમિત્તે ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. એ નિમિત્તે આજે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. અને હવે આપણે છે ને મઢુલીના હું તમને દર્શન કરાવીશ. હવે તમે જોઈ શકો છો, આ બાજુ બજરંગદાસ બાપાનો ફોટો તમને જોવા મળશે, કારણ કે બજરંગદાસ બાપાની જ મઢુલી છે. પાછળ એકદમ જે ફ્રેમ છે એ અહીંના મહંત, જેનું આ એની નિમિત્તે સુંદર આયોજન કરવામાં આવ્યું છે, એ આ રામદાસ બાપુ છે. બાપુની તિથિ નિમિત્તે આ સુંદર આયોજન થયું છે. હવે તમને હું સમાધિ સ્થળ દેખાડીશ. અહીંયા રામદાસ બાપુની સમાધિ સ્થળ છે. બાપુની અહીંયા સમાધિ દીધેલ છે રામદાસ બાપુનું. આ ગુંદરણ ગામની મઢુલી છે ભાઈ. અને સ્વયંસેવકો જોવા મળશે તમને અહીંયા. અને આ બાજુ તમે જુઓ તો બેનર લાગેલું છે ધૂન મંડળનું. અને જોર્યું નીચે અમારા કાળુ બાપા બેઠા છે. બાપા સીતારામ કાળુ બાપા. અને હવે તમે જુઓ, અમારા છોટું છે ભાઈ. ભાઈ હરસુખભાઈ, કેમ છો? જય માતાજી ભાઈ. હવે હું તમને લઈ જાઉં છું સામે ગ્રાઉન્ડમાં. અને આ બાજુ તમે જુઓ, ટુ વ્હીલનું સરસ પાર્કિંગ કરવામાં આવ્યું છે, કારણ કે ભક્તજનો. અને આ છે આપણે પરબ, કે રોડ કાંઠે પરબ બનાવ્યું છે, એટલે વટે માર્ગું કોઈ પણ નીકળે તો એ પાણી પી શકે. અને આ બાજુ ટ્રેક્ટર ઊભું છે અને ત્યાં પાણીની વ્યવસ્થા માટે ટ્રેક્ટરને ઊભું રાખવામાં આવ્યું છે. હવે આપણે સ્વયંસેવકો તમને જોવા મળે છે. આ બાજુ કાઉન્ટર મસ્ત ગોઠવાઈ ગયા છે અને સ્વયંસેવકો પોતપોતાના ટી શર્ટમાં પહેરેલા છે. અને અમારા આગળ હાલો જાય ને અમારું છોટું છે. અને સુંદર મજાનો તડકો છે, એટલે આપણે મંડપ નાખી દીધા છે. ભોજન પ્રસાદ લોક ભક્તજનો લઈ રહ્યા છે, ગ્રામજનો છે. અને ગુંદરણ ગામને મોજ જોવો તમે, બાળકો અલગ અલગ ટી શર્ટમાં હશે, એ બધા સ્વયંસેવકો છે. મસ્ત કેરીનો રસ, પૂરી, ખમણ, શાક, સલાડ, દાળ, ભાત, સુંદર મજાનું ભોજન પ્રસાદની સુંદર એટલે સુંદર, એ કાંઈ ઘટે નહીં એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને બાપુની તિથિ હોય, સંતની મોજ કાંઈક અલગ જ હોય છે ભાઈ. તમે જુઓ, આ તમામ ગુંદરણ ગામના ગ્રામજનો છે અને મસ્ત ભોજન પ્રસાદ લઈ રહ્યા છે, કારણ કે ભોજન પ્રસાદની એક મજા કાંઈક અલગ જ છે. તમે ગમે એવડા મોટા ફંક્શનમાં ગયા હો ને, પણ 32 ભાતના ભોજન હોય પણ એની મોજ ન આવે એટલી સંત આપણા મંદિરની કોઈ જગ્યાએ પ્રસાદી હોય ને એની થોડોક આરોગો ને એટલે તમને મજા આવે. વાહ, કાંઈ ઘટે નહીં ભાઈ. ઉનાળાનો સમય છે મિત્રો, વિડીયો આજનો નથી, ગયા ઉનાળાનો છે આપણે, એટલે 7, 8, 5, 6 મહિના થઈ ગયેલા છે, પણ આપણી પાસે આજે આવ્યો છે એટલે મેં અવાજ આપેલો છે. સુંદર મજાનો આ વિડીયો છે, મને બહુ ગમ્યો. મારા ગામનો, મારું ગામ ગુંદરણ છે હો ભાઈ. હા, કાંઈ ઘટે નહીં. જુઓ તમે, પ્રસાદીનું એટલું સુંદર આયોજન કરવામાં આવ્યું છે કે એની કાંઈ ગામ, આખા ગામ ધુવાડા બંધ છે હો. હા, પણ હજી કારણ કે હજી શરૂઆત જ થઈ છે, 10, 10:15 જ વાગ્યા. જુઓ તમે ગ્રાઉન્ડ અને જો ભક્તજનો સ્વયંસેવકો આ બેઠેલા છે. અને આ બાજુ રસોડા વિભાગ છે. જો આ પૂરીઓ તળાઈ રહી છે, અલગ અલગ બધું વ્યંજનો, શાક બાક બધું બનીને કમ્પ્લીટ ટોપ જ હતો. અને સ્વયંસેવકો 2-3 દિવસથી અગાઉ મહેનતમાં લાગ્યા હતા, તે મિત્રો આ બધું ભેગું થઈ રહ્યું છે. એટલે આ રસોડા વિભાગ હતો. અને સામે એકદમ કાઉન્ટર છે જ્યાં ભોજન પ્રસાદની શરૂઆત હજી, કારણ કે હજી શરૂઆત થાય 1-1.5 વાગ્યા લગન ભોજન પ્રસાદ. આ બધું બાકડા પણ પડ્યા હતા, આવીને તમે બેસી શકો. આ એકદમ જગ્યા છે ને આપણે મઢુલી છે, એને સામેનું જ ગ્રાઉન્ડ છે, બહુ મસ્ત.